મેંદરડા ખાતે ભગવાન પરશુરામ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી. સમગ્ર હિન્દુ સમાજ અને તાલુકાભરના બ્રાહ્મણો સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મેંદરડા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામજીના જન્મોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સાંજે 6 કલાકે મેંદરડા આઝાદ ચોકથી બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને બાઇક રેલી પહેલાં શ્રી મહાલક્ષ્મી મંદિર ખાતે ભગવાન પરશુરામજીની પૂજા અર્ચના, આરતી સહિત કાર્યક્રમો યોજાયા હતા. ત્યારબાદ બાઇક રેલી મેંદરડાના આઝાદ ચોકથી શરૂ કરીને મેઇન બજાર, લોહાણાવાડી, નવદુર્ગા ચોક, કુંભાર શેરી, સરદાર પટેલ સ્ટેચ્યુ સર્કલથી બાઇક રેલી રિટર્ન મેંદરડા આંબેડકર ચોક, પાદર ચોક ખાતે પરત ફરી બાઇક રેલીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. બાદમાં પહેલગામ ખાતે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા અમૃત આત્માઓને શ્રદ્ધાંજલિ મેંદરડા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ ટીમ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા આપવામાં આવી હતી. આ બાઇક રેલી તેમજ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં સર્વધર્મ પ્રેમી જનતા, તમામ હિન્દુ સમાજ, વિવિધ ધાર્મિક સંસ્થાઓ, તમામ હિન્દુ સંગઠનો વગેરે જોડાયા હતા. કમલેશ મહેતા, મેંદરડા.